ઉત્તર ગુજરાત અને સુરેન્દ્રનગરના ખેડૂતો માટે કપાસનો પાક નિરાશાજનક બન્યો છે. રાજ્ય સરકારે બીટી કપાસ માટે સબસિડીની જાહેરાત કરી હતી, પરંતુ હવામાનની વિપરીત સ્થિતિ અને વધતા ખર્ચના ઉત્પાદન ઘટાડ્યું છે. અગાઉ કપાસ પર 70થી 80 ફૂલ આવતા હતા, હવે માત્ર 30થી 35 ફૂલો જ જોવા મળે છે. કેન્દ્ર સરકારે આયાત ડ્યુટીમાં પણ 11%નો ઘટાડો કરતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. અગાઉ ખેડૂતોને 900થી 1500 રૂપિયા સુધીનો ભાવ મળતો હતો, પરંતુ હવે નહિવત ભાવની શક્યતાએ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ખેડૂતોને આગામી સમયમાં મોટા આર્થિક નુકસાનીની પણ ભીતિ છે.
ઇમ્પોર્ટ ડ્યુટી ઘટવાથી, ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરવાથી સીધો 300થી 400 રૂપિયા મણનો ભાવ ઓછો થઈ જશે, કારણ કે ત્યાંની પડતર આપણાથી નીચી છે. એવરેજ ગયા વર્ષની એવરેજ જોઈએ તો 1400 1500ના વચ્ચેની એવરેજ ભાવ મળેલો છે, એ સીધો 1000 1100ની રેન્જની અંદર આવી જશે. એટલે ખેડૂતનો બહુ મોટો લોસ જશે, ખેડૂતને નુકસાન થશે. અને એનો કપાસના ઉપરના જે ખર્ચાઓ હતા, જે મજૂરીના ખર્ચા, ખાતરના, બિયારણના, એ બધા ખર્ચાઓ પણ અત્યારે ખૂબ જ વધી ગયા છે. તો ખેડૂતને પરવડશે ને ખેડૂતને બહુ મુશ્કેલી પડશે. આનો યોગ્ય નિકાલો કરવો જોઈએ.